ભાવનગરમાં આવેલ સરદારનગર સ્થિત રોલેક્સ સ્પાની આડમાં ચાલતું કુટણખાનું એએચટીયુ શાખાએ ખુલ્લું પાડી છ મહિલાઓને ગોરખ ધંધામાંથી મુક્ત કરાવી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શહેરના સરદારનગર ખાતે આવેલ એક કોમ્પ્લેક્સમાં રોલેક્સ સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. એએચટીયુ વિભાગ દ્વારા છ મહિલાઓને આ ગોરખ ધંધામાંથી મુક્ત કરવામાં આવી છે. રેડ દરમિયાન કુલ છ ઈસમોને તેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હવે પોલીસે હાથ ધરી છે. ઘોઘા રોડ પોલીસ મથક વિસ્તારમાં ચાલતા આવા ગોરખ ધંધાની શું ઘોઘા રોડ પોલીસને જાણ નહોતી? અને જો જાણ હોવા છતાં ચાલતું હોય તો કોની રહેમ દ્રષ્ટિ હેઠળ આ ગોરખ ધંધો ચાલતો હતો તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.